નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન પંસાગરા સાથે હનીફ બિલખિયા સાથે આજના મુખ્ય સમાચાર. ગારિયાધારના ચોમલ ગામના ભારે વરસાદના કારણે અંદાજિત 3 વાગ્યાની આસપાસ 22 વર્ષીય યુવાન કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર યુવાન પાણીના નાળે તણાતા મોત નીપજ્યું હતું. ગારિયાધાર મામલતદાર તેમને જાણ થતાં મામલતદાર સહિતો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ત્યારબાદ દોઢેક કલાક બાદ તેમનું ડેથ બોડી મળેલ આવેલ અને ગારિયાધાર સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડવામાં આવેલ. પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. વધુ વિગતની રાહ જોવાઈ રહી છે.
આજરોજ ગારિયાધાર તાલુકાના ચોમલ ગામે બપોરના અરસાની અંદર ગારિયાધાર તાલુકામાં ભારે વરસાદ પડવાના કારણે ચોમલ ગામની અંદર બપોરે અંદાજિત 3 વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કે જેનું નામ વાઢેર કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર, જેમની અંદાજિત ઉંમર 22 વર્ષ છે, તેઓ ચોમલથી રૂપાવટી રોડ પરનું જે નાળું છે ત્યાં પોતાના ઘર પાસે ઊભેલ હતા. અકસ્માતે તેઓ એ પાણીના પ્રવાહમાં તણાઈ જતા અંદાજિત 1.5થી 2 કલાકની મહેનત બાદ તેમની બોડી મળી આવેલ હતી, જેને સીએચસી ગારિયાધાર ખાતે રિફર કરાવી તેની આગળની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ હતી. મરણ જનાર વ્યક્તિ છે ચોમલ ગામના જ હતા અને એમની ઉંમર અંદાજિત 22 વર્ષની હતી.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.